હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું વેઇટ લોસ સિરીઝ ડે એઇટમાં. વેઇટ લોસ એટલે જનરલી ઘણા લોકો એવું માનતા હોય છે કે બોરિંગ સેલડ, મગ અને ગરમ ગરમ જીરું પાણી, તજ પાણી કે વરિયાળી પાણી, એ બધી વસ્તુમાંથી આપણે અલગ અલગ રોજે બનાવીશું પ્રોટીન, મિનરલ્સ, વિટામિન્સ બધાથી ભરપૂર એવું સલાડ. બધાને ખૂબ જ ભાવશે અને વેઇટ લોસ વગર પણ ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી રહેશે. તો તેના માટે મેં અહીંયા જે વ્હાઈટ ચણા છોલે જે આવતા હોય છે તે લીધેલા છે. તેમાં સૌથી વધારે પ્રોટીન હોય છે, પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, તે ખૂબ જ સરસ રીતના બફાયેલા હોવા જોઈએ, નહીંતર ડાયજેસ્ટ થવામાં તેને ખૂબ જ વાર લાગે છે. હવે અહીંયા ચણામાં માત્ર તમે ચટણી, મીઠું, લીંબુ કે તમારા ફેવરેટ બધા મસાલાઓ નાખીને ખાઈ શકો છો, પણ એકલા ચણા કરતાં પણ આપણે તેમાં બધા વેજીટેબલ્સ એડ કરીશું, જેથી કરીને ફટાફટથી રેડી થઈ જાય, પેટ ભરાઈ જાય અને લીલા શાકભાજીઓમાંથી મળતા દરેક વિટામિન્સ આરામથી મળી રહે. અને વેઇટ લોસ કરતી વખતે ઘણા લોકોની ફરિયાદ રહેતી હોય છે કે હેરફોલ થાય છે, તો આ બધા ગ્રીન વેજીટેબલ્સ છે તે હેરફોલને પણ અટકાવશે. હવે અહીંયા કોઈ એક મિક્સિંગ બાઉલ લઈ બધા વેજીટેબલ્સ કે જે આપણે સલાડના ફોર્મમાં યુઝ કરતા હોઈએ તેને એડ કરતા જશું. જેમાં મેં સૌથી પહેલાં કાકડી, ડુંગળી, ટમેટાં લીધેલા છે. ત્યારબાદ અહીંયા મારી પાસે સ્ટોર કરેલી કાચી કેરી અવેલેબલ હતી, તો હું એક કેરીને નાના નાના ટુકડા કરીને ઉમેરી દઈશ. ત્યારબાદ બાફેલા જે છોલે ચણા છે તેને ઉમેરી દઈએ. અહીંયા આપણે ચીઝનો કે બીજા પ્રિઝર્વેટિવ્સવાળા સોસનો ઉપયોગ બિલકુલ નથી કરવાનો. સિઝન પ્રમાણે મકાઈ ખૂબ જ સરસ આવતી હોય છે, તો તેને એક ચમચી જેટલો બાફીને ઉપયોગમાં લેશું. ત્યારબાદ અહીંયા નાની ચમચીના માપ પ્રમાણે અડધી ચમચી જેટલો મરી પાવડર, અડધી ચમચી જેટલો સંચર પાવડર, તમે તેની જગ્યાએ સિંધાલૂણ પાવડર પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી કરતાં વધારે એવો શેકેલો જીરાનો પાવડર ઉમેરીશું. કોઈ પણ સલાડમાં મેઇન તેનું ઇન્ગ્રીડિયન્ટ હોય છે તેનું ડ્રેસિંગ, એટલે કે તેની ચટણી તમે કેટલી ટેસ્ટી બનાવો છો તે. હવે અહીંયા ચટણી બનાવવા માટે સૌથી પહેલાં મિક્સર જારમાં સો ગ્રામ જેટલી ઝીણી સમારેલી કોથમીર લેવાની છે, જેને મેં સારી રીતના ધોઈ લીધેલી. ત્યારબાદ બે મોટી ચમચી જેટલું દહીં લઈશું. દહીંના લીધે ચટણીમાં ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે અને ફટાફટથી એકદમ ગ્રેવી રેડી થઈ જશે. ત્યારબાદ અડધી ચમચી કરતાં ઓછું એવો મીઠું, થોડો એવો લીંબુનો રસ લઈશું. જો આ ચટણી તમે વેટ લોસ વગર બનાવતા હોય તો અહીંયા શુગર પાવડર એડ કરી શકાય, પણ આપણે વેટ લોસ માટે બનાવીએ છીએ એટલે એવી કોઈ જ વસ્તુ આપણે નથી ઉમેરવાના. થોડું એવું પાણી ઉમેરી સારું એવું ક્રશ કરી લેશું. તીખાસ પસંદ હોય તો અહીંયા મરચું ઉમેરી શકાય. શિંગદાણામાં પણ તેલ હોય છે જે વેટ લોસ કરતાં અટકાવે છે, તો તેને અવોઇડ કરીશું. પસંદ હોય તો દાળિયા પણ ઉમેરી શકાય. હવે આપણું આગળ જે સલાડ રેડી છે તેમાં આ ચટણી ઉમેરી દઈએ અને સારી રીતે તેને મિક્સ કરી લઈશું. ચટણીને આટલી આછી જ રાખવાની છે, જેથી કરીને ટેસ્ટમાં સરસ લાગે અને બધામાં સરસ મિક્સ પણ થઈ જાય.
તો કઠોળમાંથી મળતા દરેક પ્રોટીન્સ અને શાકભાજીમાંથી મળતા વિટામિન્સથી ભરપૂર એવું આપણું સેલડ રેડી છે. તમારી પસંદગીના અહીંયા કોઈ વેજીટેબલ્સ રહી ગયા હોય તો તેને પણ તમે ઉમેરી શકો છો. તો હેલ્ધી અને ટેસ્ટી એવું સલાડ રેડી છે. તો વેટ લોસ સિરીઝમાં આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જણાવજો. બીજાને શેર કરજો, જેથી આપણી ચેનલ પર નવા હોય તો તે પણ જોઈ શકે અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દે. Thank you.